નવા વર્ષના પૂર્વે અરવલ્લીની અણસોલ ચેકપોસ્ટ ઉપર પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ જોવા મળી રહી છે. 31 ડિસેમ્બરને લઈને રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશતા તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તો જિલ્લામાં પોલીસની વિવિધ ટીમો દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, ત્યારે પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર દ્વારા જે છાટકા બનેલા શખ્સો છે તેને પકડવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં જિલ્લાની વાત કરવામાં આવે તો ડ્રિંક એન્ડ ડ્રાઈવના 50 જેટલા જે કેસો છે તે નોંધવામાં આવ્યા છે. શંકાસ્પદ શખ્સોનું બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તો હાલ જે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે અણસોલ ચેકપોસ્ટ ઉપર કે રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશતા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાત અને રાજસ્થાનમાંથી જે પ્રકારે વાહનો પ્રવેશી રહ્યા છે તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. 10 જેટલી જિલ્લાની આંતરરાજ્ય જે સરહદો છે તેમાં, ત્યારે 48 જેટલી નાકાબંધીઓ છે ત્યાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. 31મી જે ડિસેમ્બર છે અને તેની ઉજવણીમાં યુવાધન છાટકું ના બને તે માટે પોલીસ દ્વારા તપાસ અને તે પ્રમાણે નવા એસપી મનોહરસિંહ જાડેજાની રાહબરી હેઠળ જિલ્લામાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને નવા વર્ષની ઉજવણીમાં કોઈપણ પ્રકારના અસામાજિક તત્વો બેફામ ન બને તે માટે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
31મી ડિસેમ્બર અનુસંધાને અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને અરવલ્લી જિલ્લો છે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે, જેથી કરીને કોઈ નશીલા પદાર્થો અથવા પ્રોહિબિશનનો મુદ્દામાલ અરવલ્લી જિલ્લામાં કોઈ અસામાજિક તત્વો ન ઘુસાડે તે માટે ગાંધીનગર રેન્જ આઈજીપી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ તથા જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા સાહેબ દ્વારા બોર્ડરના જે પોલીસ સ્ટેશનો છે અરવલ્લી જિલ્લાના, એમાં સઘન વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવા માટે સૂચના આપવામાં આવેલી હતી. જે અનુસંધાને જિલ્લામાં કુલ 10 ચેકપોસ્ટો કાર્યરત હતી. એ ઉપરાંત 48 જેટલા નાકા પોઈન્ટો તૈયાર કરવામાં આવેલા, ઊભા કરવામાં આવેલા અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું. જે અંતર્ગત 26 તારીખથી નાઇટથી લઈને આજ દિન સુધીમાં કુલ 298 જેટલા પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા છે, જે પૈકી 105 જેટલા કેસો પ્રોહિબિશન દેશી તથા વિદેશી દારૂના કબજાના કેસો છે, જે અંતર્ગત 200 લીટર 200 ને 335 લીટર જેટલો દેશી દારૂ તથા 2866 જેટલી વિદેશી દારૂની બોટલો મળી કુલ આશરે 11 લાખ જેટલો પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડવામાં આવેલા છે. 56 જેટલા પીવાના કેસો અલગથી કરવામાં આવેલા છે તથા 137 જેટલા કેસો ડ્રિંક એન્ડ ડ્રાઈવના કરવામાં આવેલા છે. આ ઉપરાંત વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાનની તરફથી ગુજરાતની બોર્ડરમાં આવતા એક ઈસમને 2 કિલો અને 510 ગ્રામ ગાંજા સાથે ધરપકડ કરવામાં આવેલી છે. એ ઉપરાંત શામળાજી ચેકપોસ્ટ ખાતેથી યુપીના એક ઈસમને ત્રણ કટ્ટા તથા 18 જેટલા જીવતા કારતૂસ સાથે પકડવામાં આવેલ છે અને આ ચેકિંગની કાર્યવાહી આ સમગ્ર રાઈડ દરમિયાન ચાલુ રહેનાર છે.
સાહેબ, આજે દિવસ દરમિયાન દારૂ પીધેલાના કેટલા કેસો કરવામાં આવે?
આજે દિવસ દરમિયાન દારૂ પીધેલા અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના 50 જેટલા કેસો કરવામાં આવેલા છે.
31 ડિસેમ્બરને મનાવવા માટે યુવાધન જ્યારે થનગની રહ્યું છે, ત્યારે હવે થોડા ગણતરીના દિવસ કલાક પછી 31st પૂરું થઈને 2026માં જ્યારે પ્રવેશી રહ્યા, ત્યારે હાલ આપણે અણસોલ ચેકપોસ્ટ પર જોઈ શકો જે પ્રમાણે અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની છે. જિલ્લામાં પ્રવેશતા વાહનોને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી છે. સાથે જે વ્યક્તિઓ નશા હાલતમાં હોય તે વ્યક્તિઓને મશીન દ્વારા ચેક કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે મશીનો ફૂંક મારો અને મશીનમાં લાઇટ થાય તો સમજી લો કે જે તે વ્યક્તિએ નશો કરેલો છે. ત્યારે હાલ અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા વાહન ચેકિંગ સઘન બનાવવામાં આવ્યું છે. નીરવ પ્રજાપતિ, સમાચાર 31, અરવલ્લી, અણસોલ.